જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ. ટિપ્સ તો હોય જ છે મિત્રો, અને સાથે સાથે પંચાંગ હોય છે. ગ્રહોના પરિવર્તનના અંદર પણ આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. તમને પણ કોઈ સવાલ હોય, કોઈ પ્રશ્ન હોય તો અમને અવશ્ય પૂછી શકો. અમારો ફોન નંબર તમને આપેલો છે, નીચે જોશો તો ફોન મળી જશે. તો ચાલો મિત્રો, શરૂ કરીશું પહેલાં આજનું પંચાંગ. પંચાંગને જોઈશું, પરંતુ આજે મંગળવાર છે, પહેલાં ભગવાન ગણપતિને વંદન કરીએ. ઓમ નમો ગણેભ્યો ગણપતિભ્યશ્ચ વો નમો નમો ભ્રાતિભ્યો ભ્રાતપતિભ્યશ્ચ વો નમો નમો અધકારિભ્યશ્ચ વો નમો નમઃ ગૃહપતિભ્યશ્ચ વો નમો નમઃ. ઓમ ગં ગણપતયે નમો નમઃ. ભગવાન ગણેશના ચરણોમાં વંદન કરી અને જોઈએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945 46, વીર સંવત 2550. તારીખ છે આજે 30મી એપ્રિલ 2024 અને મંગળવારનો દિવસ છે. ચૈત્ર કૃષ્ણ પક્ષની આજે ષષ્ઠી તિથિ છે, 7:59 સુધી. ત્યારબાદ સપ્તમી તિથિનો પ્રારંભ થશે. યોગ આજે સાધ્ય રહેશે 22:23 સુધી અને ત્યારબાદ શુભ યોગની શરૂઆત થશે. આજે નક્ષત્ર જે છે ઉત્તરાષાઢા રહેશે રાતના 41 મિનિટ સુધી, એટલે કે 12:41 સુધી. ત્યારબાદ શ્રવણ નક્ષત્રની શરૂઆત થશે. આજે કરણ વણિજ રહેશે, જે 7:20 સુધી રહેશે અને ત્યારબાદ વિષ્ટિકરણની શરૂઆત થશે, જે 16:43 સુધી રહેશે અને પછી ભવકરણની શરૂઆત થશે. આજની રાશિ ધનુ રહેશે, એટલે 10:37 સુધી સવારે ધન રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ રહેશે. એટલે જે જાતકો આજે જન્મશે 10:37 પહેલાં એ જાતકોનું નામકરણ ભ, ઢ, ફ, ધ અક્ષર ઉપર રાખવામાં આવશે. ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ મકર રાશિના નામ અક્ષર ઉપર રાખવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી ભગવાનને પ્રાર્થના. ચાલો દર્શક મિત્રો, આજે રાહુકાળની વાત કરીએ તો આજે 15:37થી 17:16 સુધી રાહુકાળનો પીરિયડ રહેશે. આ કાળમાં કોઈ સારું કામ કરવામાં આવતું નથી. અગત્યની સિગ્નેચર અથવા લેવડ દેવડ કરવાતી નથી. તો આ તો આપણે જોયું આજનું પંચાંગ. ચાલો હવે આપણે જોઈશું આજનું રાશિફળ. શરૂઆત પહેલા કરીશું આપણે મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહ અને ગોચરની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો તમારા માટે આજે સ્વાસ્થ્ય સંબંધી થોડી થોડી તકલીફ પડે એવું લાગે છે. શરદી સળેખમ થઈ શકે છે અથવા નાની મોટી બીમારી આવી શકે છે. શારીરિક વ્યાધિમાં થોડો વધારો થશે. ખાસ કરીને આજે તમારા વ્યવસાયમાં કે તમારા નોકરીમાં કે વ્યાપારમાં તમને સારો ફાયદો થશે. એની અંદર પ્રમોશન બી થઈ શકે છે. ઘણી વખત ટ્રાન્સફરની ઈચ્છા હોય તો એનું પણ કાર્ય તમારું આજે પતી જાય એવું દેખાય છે. સંબંધો, તમારા ઘરેલું સંબંધો એટલે ઘરના સંબંધો, ઘરની વચ્ચેના સંબંધો, મિત્રોના સંબંધો કે તમારા ફ્રેન્ડશીપના સંબંધો સારા રહેશે. એમાં સુધારો દેખાઈ રહ્યો છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે કોઈ વિદેશ જવું હોય તો વિદેશ યાત્રાનો યોગ છે અને વિદ્યાર્થી માટે સમય સારો અને અનુકૂળ દેખાય છે. લગ્ન વગેરેની વાતો અટકી હતી એ વાતો પૂર્ણ થશે. કદાચ લગ્નની વ્યવસ્થા પણ થઈ જશે. શું કરશો તો આજે તમે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જલાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ છે. વૃષભ રાશિની વાત કરીએ મિત્રો કે વૃષભ રાશિ એટલે બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે પ્રેમ સંબંધોમાં સફળતા તો મળી રહી છે અને ખાસ કરીને માતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા દેખાતી હોય એવું લાગે છે. વિદ્યાર્થીઓ માટે વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં થોડી સફળતા પણ મળી રહી છે, થોડી નિષ્ફળતા પણ મળતી હોય એમ દેખાય છે. તમારા વ્યવસાય કે નોકરીની અંદર તમને કદાચ સાંભળવું પડે એવું પણ બની શકે છે, એટલે જોઈએ એટલું સારું દેખાતું નથી. કર્મેશ અને કર્મના જે ગ્રહો છે એના લીધે તમને થોડી દિક્કત પડતી હોય એમ લાગે છે. માતા પિતા સાથેના સંબંધો સારા રહેશે, પતિ પત્નીના સંબંધો સારા રહેશે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુવતીને ધ્યાન રાખી કોઈ પણ બાબતમાં ઉતાવળ કરવી નહીં. વ્યસન વગેરેથી દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે તો આજે મિત્રો ઘરે ઘીનો દીવો કરો, એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે સામાન્ય રીતે સમય સારો દેખાય છે. સવારથી જ તમે ઉત્સાહમાં હો એવું લાગી રહ્યું છે. કેટલાક જે કાર્યો તમારા બગડી ગયા હતા એ કાર્યો હવે સુધરી જતા હોય એમ લાગે છે. વ્યક્તિગત કેટલાક પ્રશ્નો તમારા આવે છે, જે મિત્રો સાથેના સંબંધો હોય અથવા પતિ પત્નીના સંબંધો હોય તો એની અંદર બહુ ચિંતા કરવા જેવી બાબત રહેતી નથી. તમારી પ્રતિષ્ઠા બગડે નહીં એનું આપણે ધ્યાન રાખવાનું રહેશે. વ્યવસાયમાં એટલે કે નોકરીમાં અથવા તો વ્યાપારમાં તમને સારો ફાયદો થશે. નવો વ્યાપાર તમે કંઈક વિચારી રહ્યા છો પણ એ સમય તમારો અનુકૂળ નથી.
માતા પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. ખાસ કરીને સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. શું કરશો તો આજે ઘરે ઘીનો દીવો કરો. ચણાની દાળ અને હળદરનો પાવડર કોઈ પણ મંદિરમાં દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા કામકાજની શરૂઆત પણ તમારી સારી થઈ રહી છે. એક વસ્તુ છે કે કેટલાક મિત્રોની મુલાકાત અથવા કોઈ મિત્રની મુલાકાતથી આજે તમારે બિઝનેસમાં કંઈક વધારો કે ઘટાડો કરવા તમે માગો છો, ખરેખર એ જરૂરી નથી. હમણાં તમે થોભો અને રાહ જુઓની નીતિને અપનાવો. ખોટા ખર્ચ કરીને તમે ફસાઈ જાઓ એવું ન કરતા. એક બીજી બાબત આજે બની રહી છે કે સ્વાસ્થ્ય સંબંધિત જે ચિંતા હતી એ ચિંતામાં તમને આજે રાહત બપોર પછી મળે એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. અને પતિ પત્નીના અથવા તો પ્રેમ સંબંધોના જે સંબંધો હતા, સંબંધોમાં પણ આજે સુધારો દેખાય છે. શું કરશો તમે તો આજે ઉતાવળ કરીને કોઈ કામ બગાડવું નહીં અને ખાસ કરીને શેર બજાર વગેરેથી થોડું દૂર રહેવું. અને તમારે ખાસ કરીને આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી એ ગરીબને ભોજન જરૂર આપવું. આ કામ કરવાથી તમને દિવસ સારો રહેશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે સિંહ રાશિ. મટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો પ્રમાણે જો જોઈએ તો તમે આજે માનસિક ચિંતા, ટેન્શનમાં દેખાઓ છો. સવારથી જ તમે પોતાના વ્યક્તિગત એટલે કે તમારા સંબંધો કદાચ બગડી શકે છે. પોતાની માન પ્રતિષ્ઠાને ધ્યાનમાં રાખીને કામ કરવાનું રહેશે. કોઈ આક્ષેપ કે પ્રત્યાક્ષેપ આવે છે તો એનો તમે પ્રત્યુત્તર સારો આપવાનો છે. ખોટા ક્રોધમાં આવી જઈ કોઈ કામ બગાડવાનું નથી. માતાનું સ્વાસ્થ્ય સારું દેખાય છે, પરંતુ સંતાન અંગેની થોડી ચિંતા તમને સતાવી રહી છે. પૈસાની લેવડ દેવડથી મિત્રો દૂર રહેવું અને ખાસ કરીને તમારે આજે ઘરે એક ઘીનો દીવો કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી ચણાની દાળનું દાન વિષ્ણુ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપથી સારી અને સુંદર દેખાય છે. સ્વાસ્થ્ય એકંદરે તમારું સુધારા તરફી છે અને સારું છે. સ્વાસ્થ્યમાં કોઈ એવી મોટી દિક્કત દેખાતી નથી, પરંતુ તમારે વ્યવસાયમાં થોડી તકલીફ પડતી હોય એવું લાગે છે. એટલે નોકરીની અંદર તો સફળતા સારી દેખાય છે, પરંતુ વ્યાપારમાં થોડી દિક્કત પડે અથવા તકલીફ પડે એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. અને ખાસ કરીને મિત્રો, સંબંધો તમારા વ્યાપારીઓના વ્યાપારિક સંબંધોમાં અથવા તો તમારા ઘરેલું સંબંધોમાં, તમારા પરિવારના સંબંધોમાં થોડી તકલીફ પડતી હોય એવું લાગે છે. ખાસ તમારે એક કામ યાદ રાખવું કે કોઈ બી બાબતને ઉતાવળ કરવી નહીં, ક્રોધથી દૂર રહેવાની જરૂર છે અને ખાસ કરીને વ્યસનથી દૂર રહેવાની તમારે જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ખર્ચનું પ્રમાણ તમારું વધી રહ્યું છે. એમાં તમારા વ્યક્તિગત ખર્ચા પણ હોઈ શકે છે, સોસાયટીના ખર્ચા પણ હોઈ શકે છે, તમારા માથે આવતા હોય એમ લાગે છે. ખાસ કરીને નોકરી વગેરે કરતા હો તો તમારા જો કોઈ નવું વહીવટ કરતા હો તો ખોટા વહીવટમાં પડવાની જરૂર નથી. કોઈ તમને લાલચ આપીને ખોટા ઇન્વેસ્ટમેન્ટ કરાવશે ત્યાં તમારે જવાની જરૂર નથી. સ્વાસ્થ્ય સંબંધી થોડી તકલીફ જરૂર દેખાય છે, એટલે સ્વાસ્થ્યમાં થોડી પરેશાની આવે એવું લાગે છે. શરદી સળેખમ થઈ શકે છે, ફેફસા સંબંધી તકલીફોનો સામનો કરવો પડી શકે છે. વિદ્યાર્થીઓ માટે સમય સારો દેખાય છે અને ખાસ કરીને તમારા સંબંધો, પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરશો. ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડા વિચ્છે મંત્રનો જાપ કરી દેવી માના મંદિરમાં ફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો તમારા માટે સામાન્ય રૂપથી સમય સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે, પરંતુ તમારી યોજનાઓ ફેલ થતી હોય એવા પણ સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. ખાસ કરીને મંગળના લીધે થોડી દિક્કત પરેશાની આવે એવું પણ બની શકે છે. ખાસ તમારા માટે જે પરિસ્થિતિ બની રહી છે તો તમારું અપમાન ન થાય અથવા તો તમને સહન ન કરવું પડે એની કાળજી તમારે લેવી પડશે. માતા પિતાના સંબંધો તમારા સારા રહેશે, સંતાન અંગેની ચિંતા તમને રહેશે. ખાસ કરીને તમારા જે સ્વાસ્થ્ય છે, સ્વાસ્થ્ય બાબતમાં કોઈ દિક્કત કે કોઈ ચિંતા દેખાતી નથી. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવું, શેરબજાર વગેરેથી પણ દૂર રહેવું જરૂરી છે. શું કરશો તમે? તો આજે તમારે ગાયને ગોળ ખવડાવી દિવસની શરૂઆત કરો અથવા તો ગોળનું દાન શિવ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે આપણે જોઈશું ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા કામમાં તમને સફળતા પણ મળી રહી છે. નવું કામ જે તમે કરી રહ્યા છો એમાં પણ તમને સફળતા મળશે. ખોટા માણસો આજે ભટકાય એવી સ્થિતિ પણ બને છે, એનાથી જરા સાવધાન રહેવું. વ્યાપારમાં કે વ્યવસાયમાં તમને સફળતા સારી મળશે. યાત્રા પ્રવાસનો યોગ બને છે, પણ વાહન વગેરે ચલાવતા સાવધાન રહેવું. શું કરશો તમે? તો આજે દિવસને શુભ બનાવવા માટે તમારે ખાલી ચણાની દાળનું દાન વિષ્ણુ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાકીય લેવડ દેવડથી તમારે દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને આજે તમારા સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા અવશ્ય રહેશે. જો જૂની બીમારી હોય તો એમાં કોઈ બહુ રાહત મળતી હોય એમ લાગતું નથી. વ્યવસાય અને નોકરી બંનેની અંદર તમને સફળતા આજે મળે એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. તમારા સંબંધો જે પતિ પત્નીના હોય કે પોતાના ઘરના સંબંધો હોય એ તમામ સંબંધોમાં તમને સફળતા સારી મળશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો અને વિષ્ણુ ભગવાનના મંદિરમાં તુલસી દલ અર્પણ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ દેખાય છે. સ્વાસ્થ્ય તો તમારું સુધારા તરફી છે, સ્વાસ્થ્યમાં સુધારો દેખાય જ છે. આવકની દ્રષ્ટિએ પણ સમય સારો દેખાય છે. વ્યવસાય અને નોકરીમાં પણ તમને સફળતા સારી મળશે. ખાસ કરીને તમારે વ્યક્તિગત જીવનની અંદર કોઈ આક્ષેપ પ્રત્યાક્ષેપ ન આવે એની કાળજી તમારે લેવી પડશે. માનસિક ચિંતા અને ઉચાટ તમને વધારે હોય એવું લાગી રહ્યું છે. સંબંધો જે પતિ પત્નીના કે પ્રેમ સંબંધો હોય એમાં થોડી તકલીફ પડે છે અથવા તો દરાર પડતી હોય એમ લાગે છે. બંને વચ્ચે મતભેદ થતો હોય એવું પણ લાગે છે. એ મતભેદ આપણે દૂર કરવાનો વિચાર કરવાનો રહેશે. અને ખાસ કરીને તમારે આજે કોઈ નવું કામ કરતા જરા વિચાર કરવાનો જરૂરી છે. કોકની સલાહ જરૂરથી લેવી જોઈએ. શું કરશો તમે? તો તમારા દિવસને શુભ બનાવવું ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જલાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને સુંદર દેખાય છે. ખાસ કરીને તમારે આજે માનસિક રીતે ચિંતા અને ટેન્શનમાં વધારો થતો હોય એમ લાગે છે. સ્વાસ્થ્ય થોડું તમારું બગડતું હોય એમ પણ લાગે છે. કોઈના કહેવામાં આવી જઈ ખોટું કામ બને ત્યાં સુધી બિલકુલ કરવાનું નથી. માતા પિતાની વચ્ચે જે સંબંધો તમારા બગડેલા છે એ સંબંધો આજે સુધરી જાય એવું દેખાય છે. ખાસ કરીને તમારા સંતાન સંબંધી ચિંતાઓ તમને સતાવશે. અભ્યાસાર્થી વિદ્યાર્થીઓ માટે સમય સુંદર અને સારો છે. વિદેશ યાત્રા વગેરે માટે તમને સફળતા સારી પ્રાપ્ત થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચે મંત્રનો જાપ કરી દેવી માના મંદિરમાં ચુનરી અને શ્રીફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ. ચલો હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે. આજે ઘણાના પ્રશ્નો જે રીતે આવતા હોય છે કે ઘરમાં ક્લેશ છે, કંકાસ છે, કંકાસ પતતો નથી, ક્લેશ શા માટે, એનું આપણે આજે નિવારણ બતાવીશું. ઘરમાં ક્લેશનો અર્થ થાય છે કે પતિ પત્નીનો ઝઘડો હોય, એના લીધે છૂટાછેડાની સ્થિતિ આવે, સાસુ વહુનો ઝઘડો હોય, વહુ સાસુનો તો ઝઘડો હોય, સાસુ સસરાનો ઝઘડો હોય, બાપ દીકરાનો ઝઘડો હોય, ભાઈ ભાઈનો ઝઘડો હોય, આવા બધા ઘણા બધા તકડા હોય જ છે. અને આ ક્લેશનું કારણ શું? તો મિત્રો એ આપણે આજે ચર્ચા કરીશું, કારણ કે એ વિષય જ્યોતિષનો જ છે. તમારા ઘરની અંદર જો ક્લેશ ચાલતો હોય તો સૌથી પહેલા તમારા જન્માક્ષરની અંદર બીજો ભાવ જોવો પડે, કારણ કે બીજો ભાવ એ તમારો કુટુંબનો છે. તો કુટુંબ ભાવનો જે માલિક છે, શું એ પાપ કર્તરીમાં છે કે શું એ અંગારકમાં છે કે શ્રાપિતમાં છે? આવી કોઈ પરિસ્થિતિ ત્યાં હોય તો અવશ્ય કરીને ત્યાં ઝઘડા થાય, એ ઘરમાં શાંતિ ન મળે. ચોથા ભાવ પર આવી કોઈ તકલીફ આવી હોય તો ચોથો ભાવ જમીન મકાનનો છે, તો ચોક્કસ એ મકાનમાં અથવા જમીનમાં કંઈક મિસ્ટેક હોય જેના લીધે તમને થાય. એમાં ક્ષેત્રપાલ દોષ હોઈ શકે, છપણકી દોષ હોઈ શકે, યોગની દોષ હોઈ શકે. એ પણ તમારે જોઈ લેવું પડે કે કયો દોષ છે, ચેક કરવું પડે. જો આ જ વસ્તુ પંચમ ભાવમાં હોય તો તમારા મિત્રો સાથે અથવા તો તમારા સંતાન સાથે બબાલ થાય, વાદ વિવાદ રહ્યા કરે. દસમ ભાવ હોય તો પિતાની સાથે તકરાર થાય. સપ્તમ ભાવમાં આવું કંઈક બનતું હોય તો અવશ્ય તમારા પત્ની સાથે મેળ ન રહે.
આ તમામ પરિસ્થિતિઓ જોઈ તમે ફાઇનલ કરી શકો કે તમારા ઘરમાં ક્લેશ શા માટે થાય છે. જો તમારા ઘરમાં ક્લેશ ચાલુ છે તો ક્લેશના નિવારણ માટે પણ કંઈક કરવું પડે. તો પહેલાં તો મેં જે રીતે તમને બતાવ્યા કે એ દોષો હોય તો એનું પહેલાં નિવારણ કરાવી દો. બધા સાથે મળીને બી નિવારણ કરાવી શકો, તમે એકલાનું હોય તો તમે એકલા કરાવી શકો. અને એ નિવારણ કરાયા પછી તમારે એક નાનકડો પ્રયોગ કરવાનો છે, બહુ સારો પ્રયોગ છે. રેગ્યુલર કાળા તલ, હળદર, ચોખા નાખીને પીપળે જળ તો ચડાવવાનું જ છે, કારણ કે ઘણી વખત એ પિતૃદોષને લીધે પણ આ તકલીફ થતી હોય, ઘણી વખત સ્થાપિતને લીધે થતી હોય. અને ગાયને ગોળ ખવડાવવાનું. અમે આપણા અમદાવાદમાં તો ગાય નથી મળતી, એટલે ક્યાંક બહાર જઈને આપી આવવાનું મંગળવારના દિવસે, જ્યાં ગોશાળા ટાઈપ હોય ત્યાં આપી દેવાનું, અને ક્યાંક એના ઘેર બિચારા રાખતા હોય તો ત્યાં પણ તમે આપી શકો છો. અને સૌથી સારો પ્રયોગ આ હોય છે કે ધામ ધીમ ધૂમ ધુર્જટે પત્નીમ બામ બિમ બુમ બાગધીશ્વરી ક્રાંગ ક્રીમ ક્રુમ કાલિકા દેવી સાંસિન સુમે શુભમ કરો. આ મંત્રનો તમારે પ્રયોગ કરવાનો છે. ગુગળ, લોબાન, રાઈ, આ ત્રણેય વસ્તુ મિક્સ કરવાની. એનો એક છાણા ઉપર તમારે પ્રગટાવવાના, એને દેવતા પ્રગટાવવાના, એનામાં આ વસ્તુ નાખવાની, એની ધૂણી ઘી વડે આહુતિ પણ આપી શકો છો આ જ મંત્રની, અને તમારા આખા ઘરમાં એ ફેરવવાની. આ એક નાનકડો પ્રયોગ છે, તમે જો કરશો તો અવશ્ય કરીને તમને ઘરના ક્લેશમાંથી રાહત મળશે. પતિ પત્નીનો ક્લેશ હોય કે કોઈ બી ક્લેશ હોય, મા દીકરાનો ક્લેશ હોય તો પણ તમને રાહત અવશ્ય મળશે. તો દર્શક મિત્રો, આ તો આપણે વાત કરી કે કઈ રીતે તમારો ગ્રહ ક્લેશ દૂર કરશો. આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રીને ઇજાજત. મળીશું આવતીકાલે ફરીવાર નવા વિષય સાથે. જય માતાજી.